હેલો,
હલો,
શું કરો છો?
કોણ બોલો?
જશોદા બોલું સંતરામપુરથી.
જશોદા? કોણ જશોદા? સંતરામપુરથી જશોદા?
હમ.
બોલો ને.
શું કરો છો?
હા હા, મતલબ જશોદા વાળી પણ મતલબમાં કોણ જશોદા? હું નહીં ઓળખતો જશોદા.
એવું?
હમ, નહીં ઓળખું હું જશોદા.
નહીં ઓળખો તો કઈ નહીં, ચાલશે. વાત કરવી હે.
શું થયું?
વાત કરવી હે.
કોના જોડે?
તમારા.
મારા જોડે? પણ તમે કોણ બોલો છો? જશોદા સંતરામપુરથી આ નહીં ઓળખું.
એવું કે નહીં ઓળખતા?
નંબર નંબર ક્યાંથી મળ્યો તમને? નંબર ક્યાંથી મળ્યો?
ઇન્સ્ટા આઈડી માંથી.
ઇન્સ્ટા આઈડીમાંથી? બરાબર બરાબર, બોલો બોલો.
હમ. શું કરો છો?
કઈ નહીં, બેઠો છું અત્યારે, લીમડા પર ચડીને બેઠો હું.
એવું? એવું?
હા, અત્યારે ગરમી થાય ને ઉનાળામાં,
હમ.
એટલે બેઠો છું લીમડા પર.
ગરમી તો થાય જ ને.
હે?
ગરમી તો થાય જ ને.
તો બસ આ ગરમી થાય અત્યારે, તો મેં કીધું ચાલ લીમડા પર ચડી જાઉં. લીમડા ઉપર ચડીને બેઠો છું અત્યારે, બહાર ખાવું હોય.
એવું.
હા, બોલો, શું કામ પડ્યું?
હમ.
હલો, બોલો બોલો.
હમ. બોલું તો છું.
ફોન કરીને કઈ બોલતા નથી.
એક વાત કહું?
બોલો.
હું તમને પ્રેમ કરું છું.
કોણ તમે? મને પ્રેમ કરો?
હા.
એટલે મારે છે ને ઘરવાળી છે.
તો શું થયું ઘરવાળી હોય તો?
એટલે મારે ઘરવાળી છે, છોકરા પણ છે.
છોકરા હોય તો શું થયું?
આમના મને ફોન નથી કર્યા કરવા. તમને નંબર યાર ખોટો મેં ઇન્સ્ટા ઉપર મને પ્રમોશન આવે, કોઈક પ્રમોશન આપે એના માટે મેં નંબર મૂક્યો છે અંદર ઇન્સ્ટા આઈડીમાં યાર. તમે આ આના માટે થોડો નંબર મૂક્યો છે પ્રેમ કરવા માટે.
પણ તમારા વિડીયો જોઈને પ્રેમ થઈ ગયો એનું શું કરું?
વિડીયા જોઈને પ્રેમ થાય? આ તો નવું કહેવાય ને, આ નવું કહેવાય ને, કંઈક નવું કહેવાય યાર કે વિડીયા જોઈને પ્રેમ થાય.
હા તો તો તમારી ફિલ્મ જોઈને પ્રેમ થઈ ગયો પછી મેં ફોન કર્યો.
મારી ફિલિંગ જોઈને તમને પ્રેમ થયો?
હા.
એ વાળી ફિલિંગ મતલબ મેં એવી બધી હું ફિલિંગ કરી કે તમને પ્રેમ થઈ ગયો?
કઈ નહીં, પણ મને વિડીયો જોઈને ભારે ગમવા લાગી ગયા ને એટલે મેં ફોન કર્યો.
એવું છે, બરાબર. સારું કહેવાય ગમી ગયા તો.
તો તમે પ્રેમ કરશો કે નહીં
હમ, કોને?
મારી જોડે?
ના ના, તમારી જોડે નથી પ્રેમ કરો. મારે તો છે ને ઓલરેડી ઘરવાળી છે, મસ્ત ઘરવાળી છે યાર.
કેમ નથી કરો?
હું કાળો છું ને મારી ઘરવાળી પણ થોડી થોડી કાળી છે, પણ મારા કરતા થોડીક ગોળી છે એમ.
ભલે ને નહીં કરો.
તો હું નથી ગમતી?
તમને જોઈ નથી, તમારને અત્યારે તમારો પહેલો કોલ આવ્યો, બરાબર? હવે તમને મેં જોઈને તમે સંતરામપુરની જશોદા એમ કહો, હવે કઈ બાજુ તમારું મકાન શું છે ને તમે હવે મતલબમાં તમારું ખરેખર લગ્ન બી થઈ ગયેલું હોય, કોને ખબર આજકાલ.
ના ના, લગ્ન તો નથી થયું.
એવું હે, મને શું ખબર આજકાલ આ
તમે વાત કરો તો બધું ખબર પડે ને.
શું થયું?
તમે મારી જોડે બોલો તો બધી ખબર પડે ને.
શું બોલું પણ હું?
મારી જોડે લવ કરો તો પછી બધું નહીં કહું મારા ઘરે.
ના ના ના, મારે કઈ લવ નથી કરવો મારી ભાઈ, મારે લવ નથી કરવો. મારે તો ઓલરેડી ઘરવાળી છે, મસ્ત છે, મારા કરતા આમ જરીક સુંદર છે.
ભલે ને સુંદર હોય, હું પણ બી સુંદર જ હું ને.
હું એવું હે, બરાબર.
હમ તમે મારી જોડે નહીં બોલો ને તો હું મરી જઈશ હો.
શું થયું?
તમે મારી જોડે નહીં બોલો ને તો હું મરી જઈશ.
અરે કોઈ તમે મારો કોઈ ફ્રેન્ડ તો નથી ને? મારી જોડે કોઈ મજાક તો નથી કરતા ને યાર?
ના અરે ના, એવું કાંઈ નથી, બસ એમ જ.
ના ના, ફ્રેન્ડ હોય તો કહી દેજો યાર. આવે એક બે કેટલા દિવસ તો હેરાન થયેલો છું, આ વિડીયો બી નથી બનતા અત્યારે ઇન્સ્ટાગ્રામ. આવી રીતના છોકરીઓના કોલ આવ્યા કરે ને એટલે મારાથી વિડીયોમાં બી ધ્યાન નથી અપાતું. હવે શું કરું? આ આ નંબર લઈને છોકરીઓ ફોન કેમ કરે મને કંઈ ખબર જ નથી પડતી યાર.
તમે બીજી છોકરી નહીં પ્રેમ કરો તો કઈ નહીં, મારી જોડે તો પ્રેમ કરો.
પણ હું મારે ઘરવાળી છે મારે યાર. હવે તમને શું કહેવાનું, મેં પંદર ચારથી પાંચ છોકરીઓના કોલ આવે છે, બરાબર? એ બધીને મેં કીધું છે કે મારે છોકરા છે, આટલા પંદર છોકરા પણ છે અને મારે એક ઘરવાળી છે, મારા લગ્ન થઈ ચૂકેલા છે, એમ તો બધાને વાત કરીએ, પણ આ ખબર નહીં આ છોરીઓ આ ભાઈબંધ છોકરીઓ જોડે વાત કરાવીને મને હેરાન કરે છે કે હવે તમે કરો છો, કંઈ ખબર નથી પડતી યાર.
પંદર છોકરા હોય તો શું થયું, પ્રેમ તો થઈ શકે ને.
પ્રેમ તો કે પંદર છોકરી, તમારી વાત તો સાચી છે, પ્રેમ થઈ શકે, પણ હું મારી ઘરવાળીને ગદ્દારી નહીં કરી શકું.
તો ગદ્દારી આપણે ક્યાં કરવાની છે ને, આપણે તો ખાલી પ્રેમ જ કરવાનું ને.
હા હા, જો મારી ઘરવાળીને ખબર પડી ગઈ, બરાબર? અત્યારે ખબર તો પડી જ ગઈ છે કે આ છોકરીનો કોલ આવ્યા કરે, તો મારી ઘરવાળીને ઓલરેડી ખબર પડી ગઈ છે કે તમારી જોડે આ બધા કોના કોલ આવે. તો મારી ઘરવાળીને કહી દીધું કે મેં કીધું આ તો બધી ખોટી હેરાન કરે છે, એમ વાત કરી છે મારી ઘરવાળીને. તો અત્યારે કંઈ બોલતી નથી, પણ મને અત્યારે ચેલેન્જ આપી છે મારી ઘરવાળી કે હવે પછી કોઈનો કોલ આવ્યો તો તમારી બની છે, એવું મને કહે છે.
જો તમારી ઘરવાળીને સમજાવી દઈશ. હમ. ના, હું સમજાવી દઈશ ને
કોને?
તમારી ઘરવાળીને.
તમે શું સમજાવવાના હવે?
સમજાવી દઉં ને.
ના ના, કઈ સમજાવવાની નથી મારી ઘરવાળીને. તમારી બી પથારી ફરી જશે ને મારી પણ પથારી ફરી જશે.
એ પથારી ફરે ને, પથારી ફરે તો શું થયું છે, પ્રેમ કર્યો હોય ને.
પ્રેમમાં પથારી ફરે મારી ભાઈ, થોડુંક સમજો કે તમે કઈ સમજતા નથી કોઈ વાતને.
ભલે ને પથારી ફરે, ભલે ને પથારી ફરી જતી.
તમને કેટલી વાર સમજાવવાના યાર. તમને આ નંબર ખોટો મેં ઇન્સ્ટા પર મૂક્યો છે. મેં તો યાર એક મને પ્રમોશન મળે મતલબમાં એ રીત એના માટે મેં એ નંબર રાખ્યો છે અંદર. તમે બસ આ કોલ કરી કરીને હેરાન જ કરવાનું કામ કરો, બીજું કંઈ યાર. હું તો હવે ભગવાનને બી કહું છું કે લઈ લે ભાઈ ઉપર. ભગવાનને એવું કહું કે લઈ લો ઉપર, મારે નથી રહેવું.
ના રે ના.
કેમ કે યાર ખોટા હેરાન કરો, છોકરીઓના ફોન આવે જ કરે. આટલા આટલા કોલ તો મારા ભાઈબંધો મને નથી કરતા આટલી બધું.
અરે તમે આટલો બધા કોલ કર્યા કરો, આખો દિવસ બસ પ્રેમ થઈ ગયો, આ થઈ ગયું, બસ આખો દિવસ આ જ કરવાનું તમારે, કોઈને હેરાન જ કરવાનો.
ના ના, એવું નથી બોલો. પણ તો શું કરવું?
શું થયું?
લવ સાચો થઈ જાય તો પછી.
એટલે કોના જોડે લવ હાચો થઈ ગયો?
તમારા જોડે સાચો લવ થયો હોય ને.
ભલે ને સાચો લવ થઈ ગયો હોય, તમારે લવ કરો યાર. તમારા જે ગામમાં છોકરા હોય, ઘણા મારા કરતા સુંદર છોકરાઓ કેટલા છે યાર આ દુનિયામાં, થોડાક થોડા છોરા છે, બહુ છોકરાઓ છે.
પણ માયા તો જેને લાગે ને એની જ થાય.
આ આ ગુજરાતમાં ને ઇન્ડિયામાં કેટલા વાંઢા ફરે ખબર છે તમને?
ભલે ને ગમે તેટલા વાંઢા ફરતા, પણ મારે તો તમારી હારે જ લવ કરવો હોય.
એવું છે, મારા જોડે લવ કરો એમ? ભલે ને લવ કરો, મને કોઈ વાંધો નથી, કરો તમે તમારે લવ, પણ હું તમને લવ નથી કરતો.
યાર શું એમ કરો કરો ના લવ.
ના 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 ના, મારે લવ કરવો નથી. હું મારી ઘરવાળીને લવ કરું ને મારે યાર આટલા આજે એક મહિનો થઈ ગયો હે, પૂરેપૂરો એક મહિનો યાર. એક મહિનાથી બસ છોકરીઓ નંબર લઈને કોલ કરે, ઘરવાળી જોડે બેઠો હોય તો બી કોલ આયા કરે. પછી ઘરવાળીને કેવું પડે યાર, ફ્રેન્ડ છે ફ્રેન્ડ, આ ફ્રેન્ડનો ફોન આવ્યો એવું કેવું પડે. શું કરું પછી?
જો તમે મારી જોડે લવ નહીં કરો ને તો હું મરી જઈશ.
હે?
તમે મારી જોડે લવ નહીં કરો ને તો હું મરી જઈશ.
દેખો બેન, એમાં મરવાનું ના હોય. લવ કરો, તમારા ગામના છોકરાઓ હોય એમને લવ કરો, એમાં મરવાનું શું હોય? મારામાં શું એટલું બધું છે તો તમને ગમી ગયો? કોઈ જાદુ છે અંદર?
ખબર નહીં.
કોઈ જાદુ છે મારા શરીરમાં તો તમને હું ગમી ગયો? હું મોટો કઈ પૈસાદાર કઈક સેલિબ્રિટી થોડો છે તો તમને હું ગમી જાઉં?
તો મને ગમે વધારે ગયા હે ને એટલે મને કોઈ છોકરો નથી પસંદ આવતો.
એવું કોઈ છોકરા નથી પસંદ આવતા? બરાબર. તો હું એક કામ કરું તો ચાલે કે નહીં?
હમ.
મારા એક મારો ફ્રેન્ડ, બહુ ઘણા બધા ફ્રેન્ડ છે બરાબર, એમાંથી હું બધાના ફોટા મોકલાવું, તમને જે ફ્રેન્ડ ગમે એના જોડે સેટિંગ કરી લેજો. એ મને કહેવાનું કે આ છોકરો ગમે છે, જે હું તમને પોસ્ટ મોકલી, ઘણી બધી પોસ્ટ મોકલી દસ પંદર, એમાંથી તમને જે છોકરો પસંદ આવે એ મને વાત કરજો, એટલે હું એમના જોડે સેટિંગ તમારું કરી આપું. પણ મારા જોડે પણ મારા મને ફોન કરવાનો તમે રહેવા દો, હેરાન નથી કરો એ.
ના ના મારે ના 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 મારે તમારી સિવાય બીજા કોઈ છોકરા નથી દેખવો.
પણ એમાં એવું તો શું છે મારામાં મારી બેન, એવું તો મારામાં શું છે તો તું બસ ફોન કરીને એમ છે ને તેમ એમ કર્યા કરે.
સાચું કહું ને, મને વધારે પ્રેમ થઈ ગયો ને એટલે સારું ફોન કરું, બાકી તો નહીં કરતી ને.
હા હા બરાબર, એવું છે એમ.
તમે ગમો વધારે હોય ને એટલે.
એવું કઈ કઈ બાજુ કઈ બાજુ સંતરામપુરમાં બસ સ્ટેશન બાજુ?
હા, બસ સ્ટેશનની પાછળ.
બસ સ્ટેશનની પાછળ મકાન છે?
હા.
બસ સ્ટેશનની પાછળ યાર મકાન, હું બસ સંતરામપુરમાં આવેલો બે ત્રણ વાર, પણ બસ સ્ટેશનમાં નથી આવ્યો યાર. કઈ બાજુ મતલબ સંતરામપુર યાર છે મકાન બસ સ્ટેશન પાછળ?
એટલે પાછળ નહીં, ગણેશ એટલે પાછળ એમ.
ઘણે છેટે પાછળ?
હમ.
એ વાળી પાછું ઘણે છેટે પાછળ બસ સ્ટેશન.
તમે આવશો ને મળવા?
શું કહો?
તમે પાક્કું મળવા આવશો?
ના ના, હું મળવા નથી આવવાનો, તમારા મમ્મી પપ્પાને કહેવા આવવું પડશે મારે કે આ એને ફોન કરે છે એમ.
તમે મમ્મી પપ્પાને કહો કે ગમે તેને કહો, પણ મને કઈ પડેલી નથી. મને તો બસ તમારાથી પ્રેમ થયો ને એટલે તમને સાચો લવ જ કરું છું.
એવું છે,
હમ.
બરાબર. તો હું પેલો મારો મારી વાત સાંભળો, મારા કરતે સુંદર એકદમ ખતરનાક છોરો હે, બોલો, એના જોડે હું સેટિંગ કરી દઉં, બોલો, છે મંજૂર?
એટલે ના ના, એ ગમે એટલો રૂપાળો હોય ને તો મારા કામનો નહીં, મારે તમારી સિવાય બીજા નથી બોલવું.
નથી બોલવું એમ?
હમ.
ભલે ને નહીં બોલો, પણ હું તમને યાર હવે શું કહેવાનું, મારે મને કંઈ ખબર નથી પડતી, હું તો ગાંડો થઈ જવાનો, મજાક નહીં યાર, રિયલમાં યાર. તમે આવી રીતના હેરાન કરો. આ ચોથી પાંચમી છોકરીનો ફોન આવ્યો છે આ. તમને યાર તમારા માટે નંબર થોડો મૂક્યો છે યાર, મૂક્યો છે બરાબર, ચાલો તમારા માટે જ મૂક્યો છે, પણ મતલબમાં આવી રીતના હેરાન ના કરાય ભાઈ.
હમ.
ફ્રેન્ડ રીતે વાત કરો, ચલો શું કરો છો ભૈયા, કેમ છો, મજામાં, એવી રીતના વાત કરો યાર, તો મને જરીક મજા આવે કે ના યાર મારા જોડે મસ્ત વાત કરે છે, ના મારા ફ્રેન્ડ છે, સપોર્ટ કરીએ તમને આવી રીતના. તમે તો બસ લવ કરો એમ, તો એના માટે થોડો હું વિડીયો બનાવું છું કે કોઈ છોકરી મને પ્રેમ કરવા માંડે એના માટે હું થોડો વિડીયો બનાવું છું. હું તો એક આગળ જવા માટે અને આગળ જતે કોઈ મતલબમાં સારી કમાણી થાય તો કોઈ ગરીબની મદદ પણ કરવા માંગુ છું. હું અત્યારે ખુદ ગરીબ છું,
હમ. પણ મને
હું અત્યારે હું ખુદ અત્યારે હું ખુદ ગરીબ છું, તો હવે ખુદ ગરીબ થાય હું ગરીબની મદદ કઈ રીતના કરું? મારો વિચાર છે જિંદગીમાં આગળ વધીને કોઈ કે મતલબમાં હું કંઈક મતલબ આગળ વધીને પૈસા થોડા પાંચ પચીસ કમાવું તો ગરીબની મદદ પણ કરું ને આગળ જતે. પણ તમે તો યાર આવી રીતના હેરાન કરો, થોડું સપોર્ટ કરો યાર દિલથી.
હમ. યાર હેરાન નથી કરતી, સાચું કહું ને તો હું તમને સાચા મનથી ચાહવા લાગી ને એટલે રાત્રે મને ઊંઘ નથી આવતી તમારા વિડીયો દેખું ને તો.
એવું છે. મારા વિડીયો જોવો તો તમને ઊંઘ પણ નથી આવતી, તો હું વિડીયો બનાવવાનું બંધ કરી દઉં?
હમ. ના ના, વિડીયો બનાવવાનું બંધ નહીં કરતા હો ને કે અમારું તો જીવવું મુશ્કેલ થઈ જાય.
એવું છે, બરાબર.
હમ.
જીવવું મુશ્કેલ થઈ જશે એમ.
હમ. તમે ઘણા દૂર છો તો તમારા વિડીયો જોઈને તો હું જીવું છું.
મારા વિડીયો જ મારા વિડીયો જોઈને તમે જીવો છો? આ તો કંઈક નવું કહેવાય ને યાર. વિડીયો જે મારા વિડીયો જોઈને તમે જીવો છો, એ મારા વિડીયોમાં શું ખાવા તમને મળે છે?
એટલે તો કહું ને,
મારા હું ડાન્સ વિડીયોમાં ડાન્સ કરું છું તો ભેગો ભેગો તમને શું કંઈ ખાવાનું મળે છે?
ખાવા તો નથી મળતું. ને જમ હા, જમવાનું તો પણ નથી મળતું.
વિડીયો જોઈને દેખો, વિડીયો જોઈને કે તમને મનોરંજન મળતું હશે, કંઈ ખાવા થોડું મળતું હશે યાર.
હમ.
વિડીયો જોઈને તમે દુઃખી હોય તો ખુશ થઈ જતા હશે, એવું
હા, મારા મનને શાંતિ મળી જાય તમને જોઈને.
એવું છે. તો યાર મારા જેવો કંઈક same to same copy copy કંઈક સેટિંગ કરી આલો, મારા જેવો સેમ ટુ સેમ છોકરો, કોપી ટુ કોપી, તો ચાલે કે નહીં?
કોપી મારે કોપી ટુ કોપી નહીં જોતી, મારે તમારી સિવાય બીજો છોકરો નહીં જોઈતો.
એવું છે.
હવે તમને શું કહેવાનું યાર, મારા કંઈક દિમાગમાં કંઈ હવે વિચારવાનું કંઈ આવતું જ નથી યાર. શું કરું હવે? વિચાર કરો હવે તમારે આ આ ચોથી, આ તમારી સાથે ને ચોથી છોકરી થાય છે કે બસ આ ચોથી છોકરીનો ફોન આવ્યો તમારી સાથે હો. આવી રીતના યાર હેરાન કરે છે. અને ત્રીજી એક દિલ્હીની હતી, એક કંઈક સંજેલી બાજુની હતી, એક કંઈક ક્યાંની હતી હું ભૂલી ગયો યાર, જાણે ક્યાંની, અરે અમદાવાદ કે એવું કંઈક હતી, એ ત્યાંની છોકરી હતી. બસ આ બધી છે ને ખોટી હેરાન કરી યાર. હવે તો પછી આ તમારો ચોથો નંબરમાં તમે આવ્યા છો.
હું તો સાચેમાં લવ કરું હું યાર, દગો નહીં આપતા હો.
અરે પણ મેં તમને જોયા પણ નથી. તમને હવે તમે કેવા છો હું છે મેં જોયા નથી તમને, બરાબર? કે તમે અચાનક હો કે તમે ગમો છો, હું તમને તમને તો મેં દેખી નથી, એમ નામ કઈ રીતના કહું ચલો ભાઈ તમે મને ગમો છો? હે
કોઈક દિવસ દેખી લેશું ને,
ક્યારે યાર, ક્યારે ક્યારે જોઈ લઉં?
ગમે તે દમ જોઈ લેજો ને.
પણ હું તમને મળવા નહીં આવું, બોલો. એક ફ્રેન્ડ, એક બેન તરીકે તમને મળવા આવું કે ચલો બેન કેમ છો, મજામાં, એમ તમારી ખબર ખુશી પૂછવા માટે આવું, બાકી હું એમ નહીં આવું યાર.
પણ હું લવ કરું તો પછી બેન શું કામ કો હે?
ના ના, લવ એ બરાબર છે, તમારી વાત સાચી છે, પણ એક વાત કહું તમને સીધી સિમ્પલ, સેટિંગ કરી આ તમને સેટિંગ કરી આલું મારા ફ્રેન્ડ જોડે.
એક વાત કહું?
હા બોલો ને.
માયા લાગે ને એ જ એની ઈચ્છા પૂરી કરી શકે, બાકી ગમેલા છોકરા હોય ને તો મારા કામના નહીં.
હા એવું છે.
હમ એટલે તમારી જ માયા લાગે.
મારી જ માયા લાગી તમને?
હા તમારી.
હા, તમે મને લગભગ હસતા જઈને વાત કરો એટલે કંઈક મજાક મસ્તી જ કરો છો. મારા ફ્રેન્ડ
ના રે ના, કસમથી નથી એમાં મજાક કરતી.
કોઈ તમને કદાચ મારા ફ્રેન્ડ તમને મારા ફ્રેન્ડ ફોન કરાવીને તો નથી તો મને હેરાન કરતા ને?
ના રે ના, એવું કઈ નથી, એ તો મારો પહેલેથી સ્વભાવ જ એવો છે કે હું હસીને જ વાત કરું.
એવું છે. તમે તો અત્યારે કહેતા હતા તમારા વિડીયા જોઈને હું જીવું છું, ખુશ રહું છું, ને અત્યારે આવી રીતના હસી હસીને વાત કરો.
પણ અત્યારે તમારી હારે રીલ વાત કરું ને એટલે હસીને બોલું છું ને.
એવું છે, બરાબર, વાત તો સાચી.
હમ.
હવે તમને મારે કઈ રીતના સમજાવવાના? પછી હમણાં ગુસ્સાથી વાત કરીશ ને તો અત્યારે તમે ફોન બી કટ કરી નાખશો, ગેરંટી આપું.
તમે મારા તમે મારા ઉપર ગમે તેટલો ગુસ્સો કરો ને તો મને કઈ પડી નથી. પ્રેમ કરું છું ને તો મારી પણ નાખો ને તોય મને કઈ પરવા નથી.
એ તો વાત સાચી છે તમારી, પણ હવે તમને મારે કઈ રીતના સમજાવવાના? તમે શું તમે વિમલ ખાવ છો? વિમલ
ના રે ના, વિમલ નથી ખાતી.
એવું કઈ નથી ખાતા?
ના.
હા તો વાત સાચી યાર. હવે તમને શું કહેવાનું યાર, વિમલ નથી ખાતા એમ?
ના, નથી ખાતી વિમલ.
એવું છે. મારો દોસ્ત પણ વિમલ નથી ખાતો યાર.
ના યાર, તમારા દોસ્તને ના વચ્ચે લાવો.
ખરેખર મજાક નથી કરતો, મારો દોસ્ત પણ નથી વિમલ ખાતો, એમના જોડે સેટિંગ પાડ દો. બોલો.
ના, મારે તમારા દોસ્ત હારે નહીં સેટિંગ કરવું, મારે તમારી જોડે જ સેટિંગ કરવું છે. અરે તમે ના સેટિંગ કરો ને તો હું મરી જઈશ.
ના, મારે સેટિંગ નથી, તમારા મારા મારા દોસ્તાર જોડે સેટિંગ કર્યા. તમે મરતા ને યાર, ખોટા મરીને હું તમને મરીને કંઈ મળવાનું છે? હું તો જીવતો રહેવાનો છું. મારી જે બાય મારી બાયડી સાથે હું તો મોજ મસ્તી કરવાનો, તમે તો મરી જવાના ભગવાનના ઘરે જઈને. મને દેખતો ઉપર યાર દેખશો કે મુક્કો અને મુક્કાની ઘરવાળી શું કરી રહ્યા છે બંને જણા, એવી રીતના દેખશો મને ઉપર યાર.
ના, તો પછી ભગવાને જાણશે ને કે આ છોકરી આના માટે મરી ગઈ એમ.
એટલે પણ તમે દેખવાના ઉપર યાર, ભગવાનના ઘરે બેઠા બેઠા તમે દેખવાના કે દેખો હું ના મરતી તો સારું હતું, હું કોઈક બીજા જોડે નહીં મસ્તી મજા કરતી તો આને આ મુકા મુકા તમને એવું જ લાગશે ઉપર તમે ભલે હું તો હું તો અત્યારે કહીશ કે ચાલો મરી જાઓ, તમે મરીને ઉપર જાય ને ભગવાનના ઘરે જાય ને બેઠા બેઠા દેખશો કે ના મુકેશભાઈ કેવા, મુકેશભાઈ કે ને મુકેશભાઈની ઘરવાળી,
પણ બીજા જોડે મસ્તી મજાક કરવી જ નથી. ના, પણ મને તમારાથી પ્રેમ થયો એવું નથી કહો.
એવું છે. ના ના, હું તમને શું કહું, તમે કહો કે હું મરી જઈશ, ભલે તમે ભલે મરી જાઓ ચાલો, પણ મરીને પછી ઉપર જઈને દેખશો કે મૂકે મૂકો અને મુકાની ઘરવાળી કે ચુમ્મા ચાટીને મોજ મસ્તી કરી રહ્યા છે અને અમે ઉપર યાર હું નહીં મરતી તો કેવું પછી હું બી કોઈક બીજા જોડે ચુમ્મા ચાટી કરતી એવો વિચાર આવશે પછી ઉપર જઈને.
હમ.
સારું લાગશે તમને?
ના, તોય તો ભૂત બનીને પણ આવીશ ને.
હે?
ભૂત બનીને આવી હખેથી જીવવાય નહીં દઉં.
કોને? મને
હા,
ભૂત બનીને આવશો? અત્યારે એવું બધું કોઈ ભગવાન નથી મોકલતા, કઈ કોઈ ભૂત નથી. હું રાતે એકલો રખડું એવું
ભલે ને રાતે હું હું તો પણ આવી જ, ભૂત બનીને પણ આવી જ.
એવું છે, એવું છે. મારા જોડે ભૂત મને ડરાવે એવું કોઈ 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 ભગવાન કોઈ ભગવાન નથી મોકલતા કોઈને ભૂત બનાવીને.
હા, ના ડરાવા નહીં.
એ સીધા પતી જાય, મરી હોય એટલે પતી ગયું. જે માણસ મરી જાય એ પતી ગયું, એ બીજી વાર આવતો નથી. મને તો એવું નથી લાગતું કે જન્મ મળતો હોય બીજી વાર.
ના, બનીને પણ તમારી પાછળ જ. હેલો, મારી આત્મા બનીને પણ તમારી પાછળ આવીશ હું.
હા, મારી પાછળ એવું છે.
હમ. કેમ કે સાચો લવ કર્યો હોય ને એટલે.
સાચો લવ કર્યો એટલે આત્મા બનીને મારી પાછળ આવશો એમ?
હમ.
હવે તમને મારે ચલો ફોન મૂકો, કેમ કે યાર ખોટા મતલબમાં બકવાસ નથી કરો, કેમ કે યાર બીજું કંઈ બોલો, તમારે બીજું કંઈ કામ હોય તો બોલો, તમારું કામ તમારું કામ કાઢવા તૈયાર છું, બોલો. પણ આવી રીતના આવી રીતના વાત નહીં કરો, બરાબર કે?
ના, પણ મને તમારાથી પ્રેમ થયો હોય ને એટલે પછી યાર ઈચ્છા તો પૂરી કરો.
પણ કઈ રીતના ઈચ્છા પૂરી કરાવો યાર? કોઈક તમારા ગામના છોરા જોડે કંઈક સેટિંગ કરી લો, તમારા ગામના છોરા બધા ઈચ્છા પૂરી કરશે. કોઈક મતલબમાં કોઈક સારો સારો છોકરો જોઈને સેટિંગ કરી લો યાર. મારી જેવા કાળા કાળિયા કન તમને શું ઈચ્છા પૂરી થવાની?
ભલે કાળા હોય તમે.
મારી જેવા કાળા પાસે થોડી ઈચ્છા પૂરી. કોઈ ગોરો કંઈક ગોરો ગોરો કંઈક એના જોડે સેટિંગ કરી લો, એમના જોડે ઈચ્છા પૂરી થાય, તમે કોઈ ઈચ્છા પૂરી કરી દે.
રૂપ જોઈને થોડી ને કઈ પ્રેમ થાય.
રૂપ જોઈને
થોડી પ્રેમ થાય.
એવું છે, રૂપ જોઈને ભલે હું પણ હું ભલે તમને રૂપ મતલબમાં મારે તો બાયડી છે.
ભલે ને બાયડી હોય તો પ્રેમ કરો.
હમ હા, બાયડીને તો પસંદ આવવા જોઈએ કે
તો બાયડીને શું પસંદ પસંદ આવે હું?
મતલબમાં બાયડી યાર, મતલબ સોરી, બાયડીને પસંદ નહીં આવે, પણ તમને હું કહું કેમ કે હવે ચાલો હું ફોન મૂકું યાર, કોઈ દિવસ હવે ફોન નહીં કરતા, બરાબર? ફોન કરો તો એક ભાઈ તરીકે ફોન કરજો કે મને ભાઈ માનીને ફોન કરજો, બાકી આવી રીતે ગલતીથી ખરાબ રીતે ફોન નથી કરો યાર.
ના, ફોન તો ફોન તો હું કરીશ, કેમ કે લવ થયો હોય ને એટલે એને નિભાવવાની જવાબદારી હવે તમારી.
શું
પ્રેમ થયો હોય ને એટલે
શેની જવાબદારી?
નિભાવવાની.
હે
મેં પ્રેમ કર્યો છે ને તે નિભાવવાની જવાબદારી તમારી હવે.
ના હા, મારાથી નહીં નિભાવાય, કેમ કે હું મારું લગ્ન થઈ ગયેલું છે. હવે જશોદાબેન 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 થોડુંક વિચારો તમે કે મારા લગ્ન થઈ ચૂક્યા છે, બરાબર?
લગન થઈ ગયું તો શું થયું? હા.
એમના તમે મારી પાછળ પડ્યા થોડું ચાલે? તમને સીધી સી વાત કરું, બરાબર? હવે પછી મને ગુસ્સો આવશે ને તો તમારે ફોન કટ કરવો પડશે, બરાબર?
ના, પણ લગન થઈ ગયા તો શું થયું?
અરે ભાઈ બકવાસ બંધ કર ને તમે. પછી મારે ઇજ્જતથી એક લેડીઝ છો તમે, એટલે હું હે ને સારી રીતના વાત કરું, બરાબર? આટલી બધી તમને સારી રીતના વાત કરી.
તો પણ લગન થઈ થઈ ગયું તો શું થયું? પ્રેમ તો થાય ને.
હા, એ તો બરાબર છે તમારી વાત.
તો પછી પ્રેમ કરો ને.
ના, મારે પ્રેમ નથી કરવો મારી બાઈ, મારે પ્રેમ નથી કરવો.
કેમ નથી ગમતું?
મારે તો કંઈક મતલબ હવે છોકરાઓ છે, પંદર વીસ જેવા છોકરાઓ છે, એમનું હવે ખાવાનું લાવવા પડશે મારે, એમના કપડાં લાવવું પડે, એમની બીજી નાના છોકરાઓને ચડ્ડીઓ બી લાવવું પડે, બધું લાવવું પડે ને મારે મહેનત કરીને.
ભલે, પણ હું હું આવીશ, હું પણ મહેનત કરીને કમાવા લાગીશ ને આપણે બંને રહીને ત્રણ જણા રહીને પૂરું કરશું ને નાના છોકરાઓને.
હે હા, તો પછી તો પછી તમારા છોકરા નહીં લાવવા એમ?
હમ તો પછી આપણે લઈ આવશું ને.
તો બીજા પંદર લાવે તો ત્રીસ થાય, એટલે ત્રીસનું ખાવા પૂરું કરીને આપણે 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 ખુદના કપડાં પહેરવાના નહીં રહે.
કઈ વાંધો નહીં, આપણે ખુદને કપડાં પહેરવાના નહીં રહે ને તો છોકરાને આપણે સાચવીને રાખશું ને.
એવું છે,
હા.
કઈ વાંધો નહીં. હવે તમને મારે હું સમજાવવાનું યાર. ચલો ફોન મૂકું, હવે ફોન નહીં કરતા હો મહેરબાની કરીને. તમને છેલ્લી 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 એન્ટ્રી આપું છું કે છેલ્લી તક આપું છું યાર, ખોટા હવે ફોન નહીં કરતા ને. હવે પછી ફોન આવે તો પછી હું ખરેખર આ લોકેશન બધું કઢાવીશ, લોકેશન કઢાવીને પછી ડાયરેક્ટ તમારા પપ્પા મમ્મીને કહે હું પછી ઘરે આવીને.
મારા મમ્મી પપ્પાને કોને તોય મને કઈ પરવા નથી. હું મારા મમ્મી પપ્પાને કહી દઈશ કે હું આના વગર નહીં જીવી શકું.
પણ આપણે મમ્મી પપ્પાનું થોડુંક વિચારવું પડે ને, એમની તો ઇજ્જતનું શું?
એમ
ગામના લોકો શું કે અરે આ છોકરી આવી એમ થાય ને યાર.
ના કે મને પ્રેમ થયો હોય ને એટલે હું તમારી હારે જ લગ્ન કરીશ.
અને તમારે મમ્મી પપ્પાનો એ તો ઠીક છે, ચાલો કે તમે લગ્ન, હવે તમારા ગામના લોકોને એવું થાય કે અરે યાર એને તો એના ભાઈને તો ઘરવાળી છે, તો છતાં છોકરી ગઈ એવી રીતના વાત કરે તમારી પર, સારું લાગે?
મને કોઈની પરવા નથી.
કોઈની પરવા નથી એમ?
મને જેને જે કેવું હોય તે કે, પણ હું તમારાથી જ પ્રેમ કરીશ.
હવે યાર હવે તમને શું કહેવાનું, હવે તમે લેડીઝ અત્યારે હજાર કદાચ યાર હવે મારે છેલ્લા એન્ડ ઉપર જવું પડે, પછી મારે ગુસ્સો કરવો પડે એવું લાગે છે તમારી ઉપર. કેમ કે યાર તમે પેલા પેલી વાત લાતો છે ભૂત બાતો છે નહીં માનતા.
ક્યુ પ્રેમ કર્યો હે ને એટલે.
શું પ્રેમ કર્યો? ઘંટો પ્રેમ કર્યો, આખો દિવસ ફોન કરીને બસ મતર્યા કરે વાતો. કેમ કે પેલી એક તો યાર દિલ્હી વાળી છે અને બધી આ કઈ કઈ બધી ફોન કર્યા કરી યાર. હવે બધાના બ્લેક લિસ્ટમાં, હવે તમારો બી આ ફર્સ્ટ ફોન આવ્યો છે ને એટલે હું બ્લેક લિસ્ટમાં નાખી દેવાનો છું, બ્લોકમાં નાખી દઈશ. પછી કહેતા નહીં કે ફોન કરી કરીને થાકી જાઓ.
એક વાત કહું?
બોલો ને.
જંગલમાં હું રહેતી કાંટા પર સોંપતી, જબ તેરી યાદ આતી તો હું રોતી.
ક્યાં પાછા?
જંગલમાં હું રહેતી કાંટા પર સોંપતી, જબ તેરી યાદ આતી તો હું રોતી.
हाँ हाँ हाँ, अच्छी अच्छी शायरी मार दी आपने तो यार, बहुत बड़ी। और ये ये शायरी है ना, कोई अपने गांव में लड़का हो ना, उसको सामने जाके मारना, ये शायरी अच्छी लगेगी।
नहीं।
मजाक नहीं, वो वो शायरी अपने अभी मारी ना, वो शायरी वो है ना, अपने गांव में कोई लड़का हो ना, अच्छा सा सुंदर लड़का, उसके सामने जाके मारना, ये शायरी बहुत बड़ी अच्छी लगेगी।
हाँ, आपने सामे જ लगूंगी।
<laughs> चल चलो यार, ऐसी बात मत किया करो। चलो मैं फोन रखता हूँ और बकवास बातें मत किया करो। ચલો હું ફોન રાખું છું, બરાબર?
नहीं, एक बार मैंने I love you તો બોલો.
નહીં નહીં, કોઈ આઈ લવ you I love કોઈ બોલું નહીં હું, કેમ કે કેમ કે મારે ઘરે વાળી છે ઓલરેડી. તમને આઈ લવ you બોલીને મારે હું શું ફાયદો થવાનો બોલો?
કઈ નહીં, પ્રેમ કર્યો હે ને એટલે આઈ લવ you તો બોલો.
ના ના, મારે કોઈ આઈ લવ you નથી બોલવાનું, બરાબર? તમે બકવાસ બંધ કરો, ફોન મૂકો, બરાબર?
ના રે ના, કેમ ફોન મૂકો, વાત કરો ને.
ના ના, નથી વાત કરો. હવે પછી ફોન નહીં કરતા, બરાબર? હું પછી ખરેખર પોલીસ કેસ કરી આ નંબર ઉપર, બરાબર? આ તમારો ફોન આવેલો ને,
પોલીસ કેસ ના તો હું તૈયાર કેવા તૈયાર છું કે હું આની જોડે પ્રેમ કરું ને એટલે નહીં ડરું એમ. તમે મને મારી નાખો ને તો એ કઈ નહીં, પણ ફોન તો કરીશ.
હું તમારી જો મારાથી કંઈ ભૂલ થઈ ને તમારી માફી માંગુ છું, પણ હવે ફોન નહીં કરતા, બરાબર? કેમ કે યાર હું હેરાન થઈ ગયો, કંટાળી ગયો છે, પૂરેપૂરો હેરાન થઈ ગયો, કંટાળી ગયો છું, મજાક નહીં યાર. આવી રીતના મને ખોટી હેરાન નથી કરો, કેમ કે યાર છે ને યાર, મારા ઘરની કન્ડિશન હવે અત્યારે બહુ ખરાબ છે યાર અત્યારે. કેમ કે આવી રીતના હેરાન નથી કરો. મારે મહેનત કરવી છે, કંઈક પાંચ પછી મતલબમાં કમાવા બી છે, આગળ વધવું છે, નામ બી કમાવવું છે અને આગળ જતા કોઈ ગરીબોની મદદ બી કરવા માંગુ છું. તમે આવી રીતના હેરાન કરો છો ને, પાડવા માંગો છો ને, કોઈ ભાઈબંધ તો નથી ને કે તમારે મારા જોડે વાત કરાવે, તમને ફોન કરાવીને?
ના ના, કોઈ ભાઈ બંધ નથી. મેં તો ખાલી એમ જ ઇન્સ્ટામાંથી નંબર લઈને મને પ્રેમ થઈ ગયો ને એટલે બે ચાર દિવસ ઊંઘ નહીં આવે ને.
એવું એવું એવી કઈ રીતના પ્રેમ થઈ જાય ડાયરેક્ટ કે બસ ફોન કરતા ને પ્રેમ થઈ જાય? હવે તમે
તમારે વિડીયો જોયો ને.
પણ હું તો ડાન્સ કરું છું ને, હું ડાન્સ કરું એમાં તમને શું કઈ ડાન્સ ગમી ગયો મારો?
ડાન્સ નહીં, તમારો સ્વભાવ જ ગમી ગયો અને ડાન્સ પણ ગમી ગયું.
ચાલો ચાલો, હું ફોન મૂકો કે મારી બેન હવે ફોન નહીં કરતા હો મારી બેન. ચલો બાય ફોન,
ના, તો કરીશ.
બાય બાય મારી બેન જશોદા બેન. ફોન મૂકું કેમ કે ફોન નહીં કરતા, બરાબર?
ના રે ના, હજી વાત કરો ને યાર.
હવે પછી ફોન આવવા જોઈએ ને તમારો નંબર હું બ્લોક બ્લેક લિસ્ટમાં નાખી દઉં છું, બરાબર? હવે ફોન આવવા જોઈએ નહીં તમારો. ચલો બાય હો ને.
તમે કેટલા બધા ક્વેસ્ટમાં નાખશો? હું તો બધાના ફોનમાં રહીને ફોન તો કરીશ.
ચલો મારી બાય, સોરી, જે બી મેં તમને કંઈક બોલી ગયો હોય, અત્યારે હું બોલી ગયો હોય તમારી સામે તો તમને હું માફી માંગુ છું, સોરી. અને હવે પછી ફોન મહેરબાની કરીને કરતા નહીં. શું કીધું મારી બેન જશોદાબેન?
ના ફોન ના ફોન કરીશ હો.
ચલો બાય સિસ્ટર,
ના ના ના, હું જીવું ને ત્યાં સુધી ફોન તો ના રે ના.
bye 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 sister, bye sister.